રાપર તાલુકાનું સૌથી મોટું ગણાતું અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને સાંકળી લેતું આડેસરનું સરકારી દવાખાનામાં તબીબ હાજર રહેતા નથી. મહિલા તબીબ કોઈપણ કારણોસર ફરજ પર હાજર નહીં રહેતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, દર્દીઓ હેરાન પરેશાન થાય છે અને ગરીબ દર્દીઓ ના છૂટકે ખાનગી દવાખાનામાં ઉઘાડી લૂંટનો ભોગ બને છે. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાનું સૌથી મોટું ગણાતું આડેસર સરકારી દવાખાનામાં ડૉક્ટર હાજર નહીં રહેતા હોવાના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. ખાસ કરીને આડેસર અને તેની આજુબાજુને સાંકળી લેતા ગામડાઓને આ સરકારી દવાખાનાનો લાભ મળે છે, પરંતુ કોઈપણ કારણોસર જે મહિલા તબીબ છે ડૉક્ટર અલ્પા પટેલ, તે સમયસર ફરજ પર હાજર નહીં રહેતા હોવાના કારણે આ પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ખાસ કરીને રાપરના કેટલાક અંતરિયાળ ગામડાઓ પણ આ આડેસરની સરકારી દવાખાનાઓનો લાભ લેતા હોય છે, પરંતુ જ્યાં મુખ્ય તબીબ ડૉક્ટર અલ્પા પટેલ હાજર નહીં રહેતા હોવાના કારણે આ ગંભીર પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હાલ ચાંદીપુરા વાયરસ કચ્છમાં પગ પેસારો કર્યો છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને જે સરકારી દવાખાનાના મુખ્ય તબીબ ડૉક્ટર અલ્પા પટેલ ફરજમાં બેદરકાર રહે, હાજર ન રહે તે ચલાવી ન લેવાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ બાબતે હોસ્પિટલના સ્ટાફને પૂછપરછ કરતાં તેમણે પણ આ બાબતે કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. આમ આખું જે સરકારી તંત્ર છે એ ટોપ ટુ બોટમ ખરેખર ભ્રષ્ટ હાલતમાં જોવા મળી રહ્યું છે. તાત્કાલિક અસરથી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી આ બાબતે યોગ્ય કરે તે જોવા મળ્યું છે. જોકે કેટલાક તબીબોની બદલી થઈ છે, ક્યાંક ને ક્યાંક જગ્યાઓ ખાલીઓના પ્રશ્ન જોવા મળ્યા છે અને ક્યાંક ક્યાંક આડેસર જેવા સરકારી દવાખાનામાં તબીબ હાજર હોવા છતાં ઘરે હાજર રહે છે તેવો તાલ સર્જાયો છે.